ચાલુ છે. સત્તર જણાને નોકરી કાયમી કાયમી ઉપર કરે, જૂના પીએફ બાકી પડ્યા છે, એ બધા મુદ્દાઓને લઈ આંદોલન છે, ધરણા છે.
કચ્છમાં જે રીતે છેલ્લા ત્રણ મહિનાથી ખેડૂત આ અદાણી અને બીજી અન્ય વીજ લાઈન પસાર કરતી કંપનીઓ સામે જે સતત લડે છે અને ખેડૂતોની છાતી ઉપર આ થાંભલાઓ જે ઊભા કરવામાં આવે છે એની સામે લડાઈ કરવા માટે ગત ઓગણીસ તારીખે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો અમે સૌ કચ્છ કલેક્ટરને મળ્યા હતા અને લગભગ એક કલાક સુધી નિયમો અનુસાર કાયદા મુજબ પ્રશ્નો પૂછ્યા હતા અને એમાંથી કલેક્ટર પાસે જે જવાબો નહોતા એમ કહેતા હતા તપાસ કરીને કહીશ.
અને હું પહેલી તારીખના ત્યાં ભૂખ હડતાલ ઉપર પણ બેસવાનો છું. એક મજૂરો માટે, ખેડૂતો માટે જ્યાં પણ અમે હાજરી આપશું. આપ સૌને ધ્યાનથી સાંભળવાનો આભાર. અને મજૂરમાં બેસે તો ખેડૂતોની સાથે સાથે મજૂરોની પણ લડાઈ આપણે સૌએ લડવી, જાતિ અને ધર્મ છોડીને એક નારો લગાવીએ, જય જવાન, જય જવાન, જય જવાન.
એટલે આજે એ તપાસ શું કરી છે એનો હિસાબ લેવા માટે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ દ્વારા ખેડૂત ન્યાય સભાનું આયોજન કરી અને કલેક્ટર પાસે રેલી સ્વરૂપે જવાનું હોય અને આ આખો આખો કાર્યક્રમ મંજૂરી દ્વારા મંજૂરી મેળવીને કાર્યક્રમ કરવામાં આવતો હોય, તેમ છતાંય કચ્છ પ્રશાસન અને પોલીસ અહીંયા ખેડૂતો સભામાં ન પહોંચે એના માટે પૂરતા પ્રયત્નો કર્યા.
અને મિત્રો, હમણાં વાત કરી નાખી હું ભુવાએ કે અત્યારે પોલીસ પણ કંપનીના એજન્ટ બની ગઈ છે. અત્યારે વાંઢિયામાં આવતા બાકી પડ્યા ખેડૂતોને અત્યારે ડિટેન કરીને ગાંધીધામ પોલીસ સ્ટેશનમાં લઈ ગયા. હા, આવું સવારથી સાત વાગ્યાથી પોલીસ આ કામ કરી રહી છે. અહીંયા પ્રશ્ન તો મારે એ થાય છે કે વીજ ટાવરના કામ રાખે કોણ?
ખેડૂતોને ડિટેન કરવામાં આવ્યા, ખેડૂતોના વાહનો રોકવામાં આવ્યા, પણ તેમ છતાંય ખેડૂતો પહોંચ્યા છે.
ભાજપના આગેવાનો.
પણ સવાલ એ છે કે સરકારને ડર શેનો છે?
આ લગાવી દેવાનું સોપારી કોણ લે? એ પોલીસ તંત્ર લે.
કંપનીઓ નિયમો અનુસાર કામ નથી કરતી, પોલીસ અને પ્રશાસન નિયમોનો જેને અમલ કરવાની જવાબદારી છે, નિયમોનું જેને રક્ષણ કરવાની જવાબદારી છે, એ જ ભક્ષક બનતા હોય ત્યારે આજે કલેક્ટરને અમે સૌ સાથે મળી અને આ પ્રશ્ન પૂછવા જવાના છીએ અને પૂછવાના એ પણ છીએ કે વિન્ડ ફાર્મ કંપનીઓ જે ઊભી કરે છે ખેડૂતના ખેતરમાં, તો એ માસિક કે વાર્ષિક એ ભાડું નક્કી કરી અને એના ખેતરમાં પવનચક્કી ઊભી કરે છે.
કલેક્ટર શું કરે જેવા મનગમતા કામ નક્કી કરી છે. આ પોલીસ કરી રહી છે. તો હવે હું ડાયાભાઈને વાત કરી વિનંતી કરીશ, અહીંયા આવે અને તેઓ પણ પ્રતિભાવ આપે.
એવી જ રીતે તમારા ઘરમાં જે મોબાઈલ ટાવર ઊભો થાય છે તો એનું માસિક કે વાર્ષિક ભાડું નક્કી કરીને થતું હોય, તો અમારા ખેતરમાંથી જે વીજ લાઈન પસાર થાય છે તો એના ટાવરનું ભાડું અમને શું કામ ના મળે? માની લો કે ભાડું ન આપે તો એટલું વળતર તો મળવું જ જોઈએ લાઈફ ટાઈમનું, કે જેથી કરીને ખેડૂતોને એ જગ્યા એની કિંમત ઓછી થવાની છે, એ કોઈ દિવસ એને નથી થવાનું. જ્યાંથી વીજ લાઈન પસાર થવાની હોય ત્યાં ખેડૂત બાગાયતી પાક નથી કરી શકવાનો, ત્યાં વાવ, કૂવો, બોર, મકાન નથી કરી શકવાનો. એટલે જે જમીનની કિંમત ઘટે છે, એ લાઈફ ટાઈમ કિંમત ઘટે છે, તો એટલું વળતર વન ટાઈમ સેટલમેન્ટમાં આપવું જોઈએ. અને કાયદો અઢારસો પંચ્યાસીનો હોય, બે હજાર ત્રણનો ઇલેક્ટ્રિસિટી એક્ટ હોય કે બે હજાર ચોવીસ પચીસમાં કેન્દ્ર સરકારની એસઓપી ગાઈડલાઈન હોય, બધાયમાં કહ્યું છે કે ઓછામાં ઓછું નુકસાન ને વધારેમાં વધારે વળતર, તો અમને વધારેમાં વધારે વળતર મળવું જોઈએ અથવા તો અમને માસિક ભાડું, વાર્ષિક ભાડું આપવું જોઈએ.